ફોન કરી
હું પણ લગી થોડીક ગોટે ચડાવ ને એને.
આવી ભાઈને કહેતા હતા ને, ઈ આવી ગયા. મને અત્યારે વાત આવ્યો. હા, અત્યારે મને નેસલીન ફોન આવી કે આ આવ્યા પૈસા. મોટી રકમ હોય ને એટલે તો જ ફોન કર્યો હોય ને. નંબર કાને તો ઉપાડતા ફોન કર્યો તો ખરા.
अच्छा।
આમાં કપાઈ ગયા બેંકમાંથી બેન અમારે. તો હાલો મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે બ્લોગમાં, બરોબર? તો બધાને રામ રામ, જય માતાજી. આપણે એક બેન સાથે પ્રેન્ક કરવાના છે, બરોબર? અત્યારે એક નવો
ये तो लेटेस्ट न्यूज है।
ફોન એ જૂનો, અત્યારે આપણે એક નવું સીમ કાઢ્યું છે, બરોબર? આપણે બેન સાથે પ્રેન્ક કરી શું થાય, બરોબર? તમે ખાલી મજા લેજો. ફોન કરું છું. આ માઇકમાં મેં કનેક્ટ કરવાની કોશિશ કરી પણ નથી થતું.
ठीक है।
બરોબર, આપણે ફોન કરીશું, શું થાય એ જોઈજો. નવા ફોનમાં એને ખબર નથી. ફોન નથી લાગતો, ફોન બ્લોકમાં નાખી દીધો હોય. હવે બીજા ફોનમાંથી ફોન કરું, તમે સાંભળજો શું કે આ નંબર છે ને એ બ્લોકમાં નાખી દીધો. એકવાર મેં કર્યો તો વિડીયો શૂટ ન કર્યો, નકર મજા આવે. જો આ ઓલા ફોનમાં ફોન કરું, શું કે સાંભળજો. આમાં કાપીને બરોબર, આ નંબર બ્લોકમાં નાખી દીધો. એને કઈ અનલોક કરે, વાત કરે, હું કહીએ છે, બરોબર? આ ફોનમાંથી કરીને આ બીજા ફોનમાં મારે શૂટિંગ ચાલુ છે.
શાબાશ બેટા.
બરોબર, ફોન કર્યો છે. હાલો, શું?
એમ કહું, મારા ફોનમાં કોકનો ફોન આવ્યો હતો.
હા,
એ કે કે તમારા ખાતામાં 1 લાખ રૂપિયા કે ભૂલથી નખાઈ ગયા છે, કે તમારો નંબર આપો તો.
શું કીધું તે પછી?
રિંગ તો મેં પછી ફોન કરો.
તો વાત કરાય ને, શું કીએ?
અને પછી બીજી વખત ફોન આવ્યો અત્યારે.
હા,
મેં વાત જ ન કરી. કમલેશ કે હું વાત કરતી નથી.
ફોન કરે તો આપણે વાત કરે, કોકને પૈસા આવી ગયા હોય તો એમાં
પણ એમાં ખાતામાં તો કાંઈ નથી હું.
એ નંબર રખાય એવી રીતના હોય ને, પોલીસ સ્ટેશને દેવા કામ થાય કે આવી રીતના ફોન આવ્યો તો એ પછી આપણા ખાતામાં પૈસા હોય તો ઉપર જઈએ.
એક મોકલું તારા.
હા, એ મોકલજે. તે ક્યાંથી બોલતા હતા? હું કાંઈ કીધું પછી?
ના, કાંઈ કીધું નથી, મેં ફોન કાપી નાખ્યો.
એટલે કયો નંબર હતો એ? કાંઈ નંબર કેવો હતો જોયું તે?
જો આ 90.
એમ નહીં, નંબર એટલે આમ બીજો આપણા જેવો જ હતો કે આમ બીજો એક 15 આંકડા હતા, 16 હતા, કેમ હતું?
કે આઈડિયામાં હે.
હા,
હા.
એટલે શું કીધું પેલા?
ઈ કે તમારા ખાતામાં કે ડાયરેક્ટ એમ જ બોલે કે તમારા ખાતામાં કે પૈસા આવ્યા છે, આવી ગયા છે એમ.
હા, ઓહો,
તમારે નંબર આપો ને.
તે તો વાત કરાય શું કે બીજા હાથે કાયો હોય તો
મને તો બીક લાગે, કદાચ મને ટોકી ના પાડતા હો.
એના ખોવાય નંબર તે બ્લોકમાં નાખાય. હવે નંબર પોલીસમાં દેશે ને તો ત્યાં કરશે, તારો નંબર જોઈશે.
બ્લોકમાં વહી ગયા હોય.
તે ત્યાં બ્લોકમાં નાખ્યો ને નંબર.
ના ના, એ નથી હજી એમનો છે.
હા, ફોન કરશે એનો આવશે તો વાત કરજે કે કાંઈ નથી આવ્યા અને આ ખોટો તમે રોલ નંબર કર્યો છે, બરોબર?
ના પાડે.
હા, એટલે શું કહીએ?
એમ કે તું વાત કરતી ને પૂછો.
લે,
હું હાલો આજ શું કરું?
વાત કરાય કે આમાં ખાતામાં કાંઈ નથી આવ્યું, બરોબર? તમારે શું થાય છે કંઈ આમાં ક્યાં ના કાંઈ મેસેજ નથી આવ્યો કંઈ? જોવો કંઈ આમાં ખાતાની કંઈ બીજાના ખાતામાં આવ્યો હોય એ તો ભૂલચૂક થઈ જાય. હું એને આપણે નથી થઈ ગયું એકવાર. ફોન આવે તો વાત કરજો. હું તો અત્યારે બહાર ગયો તો હું મમ્મી કામ હતું ને તે ઘઉં ચોખા લેવા.
મને વાત કરતા લાગે હું તાર
હા,
બે નવરા છે એટલે ઝીરો
એવું એમ? એ તો આ સ્કેમનો ફોન હોય. હા
જો પેલા બે નવરા છે ઝીરો.
હા હા, હું ફોન કર્યો હોય કાંઈક હોય ને તો જ, નકર એમને કોઈ ન કરે. નાખ્યા હોય ને પછી આવતા વાર લાગી ગયો હોય એવું હોય એમાં. અરે તાર આપણે ખબર પૈસા વહી ગયા હતા, મારે 500 રૂપિયા ફોન કર્યો તો
देखा आपने लापरवाही का नतीजा है।
એમ હોય કોકને. હા,
તો એમ કે આમ આવ્યા પૂછી લઉં.
આવ્યા નથી આવી અને એવું એમાં મેસેજ પડી ગયો હોય હું કે આ ફોનમાં ગયો નંબરમાં, એટલે આપણે કેમ તેદી કર્યું તો એવી રીતના હોય એને વચ્ચે પૈસા આવતા વાર લાગી ગઈ હોય એટલે એવી રીતના હોય બધી મોટી.
આમાં પેલા 46 રૂપિયા છે.
હા, એટલે જ ને. તો હાલ મૂકો ફોન બનાવે તો વાત કરાય કઈ જે થઈ. દોસ્તો, મજા આવી પ્રેન્ક કરવાની, બરોબર? હમણાં 5 મિનિટ થઈ ફોન કરી, શું થાય બરોબર? બંને ના પાડી કે વાત કરતી ને ગમે થાય, અને ફોન લાગતો નથી, લગભગ બ્લોકમાં નાખી દીધો છે. હવે મજા લઈ નવી નવી શરૂઆત, બરોબર? કોઈ નંબર નથી દીધો હજી. કેટલા જાઓ લોકમાં આ પ્રેન્કમાં આપણે જાજા વ્યૂ આવ્યા ને તમારો સપોર્ટ ને તો કોકને આપણે મજાક મસ્તીનું કરશું, બરોબર? હમણાં 5 મિનિટ થવા દો, ફોન કરી, બરોબર? મજા આવશે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
બી ગઈ છે કાલે બધા પૈસા આવ્યા એવી રીતના ફોન કર્યો હોય ને થોડોક મસાલો આપણે ઉપરથી નાખી દીધો એટલે હાવ અલગ. આ વિડીયોમાં તમને અવાજ ઓલો લાગશે પણ વિડીયો જોવાની મજા આવશે તમને. આપણે ફોન કરીશું કે બરોબર, તમને અવાજ જેવો તેવો સંભળાય ના સાંભળજો. નંબર વ્યસ્તમાં નાખી દીધો એટલે નથી ઉપાડતી, ફોન નથી ઉપાડતી એટલે લગભગ નથી ઉપાડતી ફોન, હાવ ડિલીટ કરી નાખે નંબર. એટલે ફોન રિંગ ગઈ હોય ને આ તરત આમ કાપી નાખે, એટલે આપણને એમ થાય કે બીજાને વાત ચાલે, એટલે ફોન કાપી નાખે, વાત નથી કરતી. અને આપણે હમણાં વાત કરી, બરોબર? શું કહીએ છે લગભગ વાત તો નહીં કરે, અવાજ ન ઓળખી લેગી, ફોન બોલે નહીં. આપણે કંઈક નવું બહાનું કાઢીને ફોન કરી, બરોબર? તમે જુઓ,
કૃપા કરીને ચાલુ રાખો અથવા ફરીથી કોલ કરો. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी
એમાં બંને વાત કરતી, તમે ફોન આવે એટલે એવી રીતના છે હું બધી. જો આવ્યો મારા ફોન આવ્યો, જો વાત કરી શું કહીએ. હા શું?
હા બોલ. હું પાછો ફોન આવે છે ઉપરા.
હા
આ રમેશ નો ફોન આવ્યો, શું કરું?
વાત કરે હવે એમાં શું હોય, બીવાય નહીં કાંઈ. બીવાય તો ઓલા સામે બીજું કઈ કરે શું ખબર?
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો બીજો ફોન આવી સામેથી ખબર, વાત કરી લેવાય એક.
હારું હાલ.
પછી બીજી વાર કાંઈ કહીએ તો પછી ન ઉપાડે, બ્લોકમાં નાખી દે નંબર.
હા તો એમ કરું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મેં કીધું આ શું કરે, કરું તો ખરા.
હારું હાલ, પછી ફોન કરું, રમેશ નો ફોન આવે.
ઓલો પાછો ફોન કરે, બરોબર. વ્લોગ લાંબો થઈ છે લગભગ, પ્રેન્ક વિડીયો આપણે, બરોબર? તો મિત્રો ફોન કરીને આપણે કહી દઈએ, બરોબર? આ પ્રેન્ક વિડીયો છે ને, ખોટું માની જશે. તો આ બનાવીને કરી દઈએ ફોન. એ નંબર લીધો હતો ને મમ્મીનો, એટલે ફોન કરી આપણે ખોટેકા મસ્તી કરી કહીએ,
वाह क्या सीन है, वाह क्या सीन है।
બરોબર? થઈ ગયો નંબર બનાવીનો. આપણે રેકોર્ડિંગ સાંભળજો શું કહે છે, બરોબર? હાલો,
હલો.
ક્યાં કામે બનાવી?
હા.
હા, શું ઓલો નિસલીન ફોન આવ્યો તો?
હા, ઈ ફોન આવ્યો તો કે તમારા ખાતામાં 1 લાખ રૂપિયા આવી ગયા મારા.
હા, કોણ બોલતું હતું કીધું કઈ?
ઈ તો કાંઈ નથી કીધું.
હા
લોન કીધું પેલા ચેક કરી લે, કે કાંઈ નથી આવ્યું.
હા,
નથી આવ્યા.
એવું એમ. એ આ મેં મમ્મીનો નંબર લીધો હોય ને એટલે ફોન કર્યો તો ખોટે કા વિડીયો બનાવું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મેં કીધું અવાજ ન ઓળખી. હા આ મમ્મીનો ઓલો ફોન કીએ ચાલુ કરી દે નંબર, એટલે નંબર લેવા ગયો તો હું કાર્ડ કઢાયું નવું.
હા હા.
એટલે મેં કીધું મસ્તી કરું તો હાથે કા માની ગયા, એટલે મેં કીધું વિડીયો બનાવી લઉં એક.
મને કે ફોન આવ્યો તો મને કે, મેં કીધું તો એમાં શું જવાબ દઈ દેવાય ને, કઈ દેવાય કે નથી આવ્યા કે ખાતામાં.
હા, તે કે રમેશ બને ના પાડી કે વાત કરતી નહીં, ફોન ન ઉપાડતી. મેં કીધું વાત કરી લેવાય, ફોન કરીને કીધું.
એ કીધું વાત કરી લે ને ફોનમાં, મેં કીધું નથી આવ્યા કઈ ખાતામાં.
હા, એટલે મેં કીધું તમને કહી દઉં, હજી મારા ફોન નથી ઉપાડતી, 2-3 વાર કર્યો.
કે હું નહીં ઉપાડું ફોન, કે મેં કીધું હમણાં આવીને વાત કરી હાલ, મેં કીધું.
તો એમના પેલા મેસેજ આવી જાય, પૈસા આવે ને એટલે મેસેજ પડી જાય. એને મેં કીધું હા, એટલે મેં એને એમ કીધું કે હજી વાર લાગે, મોટી રકમ હે ને એટલે એવી રીતના.
મેસેજ આવી જાય, જમા થઈ જાય તરત જ મેસેજ આવે. હવે એ કે રોનકે એમ કીધું કે કોકના આવી ગયા હોય કે નખાઈ ગયા હોય કે.
હા
એક પડી જાય ને તો નખાઈ જાય.
હા, એટલે કહી દઉં ફોન કરી.
બપોર લગી થોડીક વચ્ચે ચડાવ ને એને.
આ વિડીયો ચાલો એટલે મેં કીધું બનાવી લઉં ને. શું કે? હા, ઊભી ચાલુ રાખ, ચાલુ રાખજે, કાપતી ને ચાલુ રાખ.
ખાતામાં પૈસા આવ્યા જોજે. તો ઈ ભાઈ એમ તો કહે એમ કહું.
તે વાત કરી કે નહીં? શું કીધું ભાઈ, વાત કરી? હા,
કે મારા ખાતામાં નથી આવ્યા પૈસા એમ કહી દે ને પણ. હા, પૈસા ખાતામાં આવ્યા ન હોય તો શું કહે?
આ મ્યુટ કરી નાખ્યો બરોબર. આમાં વાત કરી હું કે હમણાં આવશે આમાં, જો આયો, જો આયો. હાલો, હા બોલો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, એ ખાતામાં ફોન આ પૈસા આવી ગયા હતા, તમે ફોન કેમ નથી ઉપાડતા બેન? નંબર કાં નથી ઉપાડતા? કર્યો તો ખરા કે આમાં કપાઈ ગયા બેંકમાંથી બેન અમારે. ઓલા વાત કરી કે અંશા બેન બોલું ક્યાં?
હાલો હંસાબેન બોલું છું. આ રોનક વાત કરે, મને દાંત આવે. અરે રે, જો આને આ મારો મોબાઈલ નવો કાઢ્યો. અરે અરે, હવે
મુસ્લિમ ખાતામાં 1 લાખ રૂપિયા આવી ગયા. હા, કીધું અત્યારે વાત થઈ, જો વાત ચાલુ છે અત્યારે.
पैसा ही पैसा होगा।
ભાઈને કીધા હતા ને આવી ગયા, મને અત્યારે વાત આવ્યો. હા, અત્યારે મને નેસલી ફોન આવી ગયા, આવ્યા પૈસા. શી ખબર.
એને હવે ક્યાં તું ચકડી ચડે ઓલીને હેરાન કરે મને.
જો વાત કરજો.
હે?
એટલે એમાં શું હેરાન કરવાનું? તમને પ્રેન્ક વિડીયો મજા આવતી હોય તો આપણે આની આવી રીતના હજી કન્ટિન્યુ ચાલુ રાખી. તો ચાલો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ચાલો બધાને રામ રામ, જય માતાજી. બરોબર કરી નાખજો લાઈક, સબસ્ક્રાઈબ, તમારા ભાઈ નાનો એવો સપોર્ટ કરો.